જો મિત્રો, નદી ભરાવાની રાજકોટની અંદર ચાલુ થઈ ગઈ છે. ત્રણ દિવસથી સતત વરસાદ પડે છે રાજકોટની અંદર. આ જોઈ શકો છો, જો મિત્રો, રોડ ઉપર જરાક જ બાકી રહી ગયું છે. રોડ ઉપરથી પાણી જતું હતું અહીંયા બે કલાક પહેલા. જો આ નાલું જ છે, નાલામાં પણ આટલું પાણી આ નીકળીને જાય છે. હું છું વિનય, હું આવી ગયો છું રાજકોટ આજી ડેમના ગાર્ડન પાસે. આ તમે જોઈ શકો છો, જો મિત્રો, કેટલું પાણી ભર્યું છે. હાઈવે ઉપરનો નજારો છે મિત્રો. આજી ડેમમાં જવા માટે મનાઈ છે. પાણી જેટલું ભર્યું છે કે તમે જઈ જ ન શકો મિત્રો. તો અહીંયા તમારે આવવું હોય તો એકવાર વિડીયો જોઈ જાઓ, પછી અહીંયા આવજો, કેમ કે અહીંયા હાલવાનો પણ રસ્તો નથી. જોઈ શકો છો, જો મિત્રો, આજી ડેમ ઠેઠ લગીને બંધ છે મિત્રો. જો હાલીને જવું પડે એટલું પાણી છે આમાં મિત્રો. તો મારા બધા મિત્રોને મારા તરફથી એટલી વિનંતી છે કે એમનામાં અહીંયા આવવું નહીં, સમજી વિચારીને આવું. જો માણસો ગાડી બંધ પડી જાય છે, ગાડી ડૂબી જાય છે. જો આપણો ગાંડું પબ્લિક જો કેવી રીતે જાય છે મિત્રો. જો હું પોતે પણ પાણીમાં ઊભો છું મિત્રો. જો જો બબે ફૂટ પાણી ભરેલું છે મિત્રો. ફોર વ્હીલના ટાયર ડૂબી જાય એટલું પાણી છે અહીંયા. જોઈ શકો છો, જો મિત્રો, કોઈ પબ્લિક અહીંયા આવે છે. <laughs> જો છોકરાઓને નાહવાની મજા આવે. જો જો મિત્રો, હાલવાની જગ્યા જ નથી અહીંયા. માણસો તોય ગાડી લઈ લઈને જાય છે. જો જો આ તો દરિયા જેવું થઈ ગયું મિત્રો, આ દરિયા જેવું થઈ ગયું છે. માણા દરિયામાં જતા હોય એવી રીતે. હે જોઈ શકો છો મિત્રો, હું છું ગોંડલ રોડ ઉપર, જ્યાંથી તમને વિડીયો બતાવું છું. હું આ ડેમમાં જવાથી રસ્તો જ નથી જવા માટેનો, એટલે મજબૂરન અહીંથી વિડીયો બનાવવો પડે છે મિત્રો. જો રાજકોટ આજી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, તો અમારો વિડીયો જોઈને અહીંયા આવજો, ન તો તમારે ધક્કો થશે મિત્રો, કેમ કે ડેમમાં જવા માટે રસ્તો જ નથી. આ જોઈ શકો છો, જો મિત્રો, ઓવરફ્લોવિંગ છે. તમને ઝૂમ કરીને બતાવું મિત્રો. જો જો મિત્રો, કેટલા લોકો રોડ ઉપર બનાવે છે વિડીયો. જો મિત્રો, હું ઊભો છું ભાવનગર હાઈવે ઉપર ને જોઈ શકો છો રાજકોટના આજી ડેમમાં ધોમ ધોકાર પાણી આવી રહ્યું છે અને ઓવરફ્લો થઈ ગયો છે. ચાલુ વરસાદે મિત્રો વિડીયો બનાવવા નીકળો છું. જોઈ શકો છો, જો રોડ ઉપર પાણી, મેળામાં એટલું પાણી, રાજકોટ આજી ડેમમાં એટલું પાણી. તો જે કોઈને રાજકોટ આજી ડેમમાં પાણીને નાવાની, તો હું આવી ગયો છું રાજકોટના એસી ફૂટ રોડ ઉપર. જોઈ શકો તો ખચાખચ પાણીની નદી જાય છે અહીંથી. અહીંયા પોલીસવાળા સાહેબ ઊભા છે મિત્રો, ઊભા રહેવાની ના પાડે છે, વિડીયો બનાવવાની ના પાડે છે. જંગલેશ્વર આખું ડૂબી જવાનું છે, આમાં ડૂબી જ જવાનું.
સાચી વાત છે.
હજી વધારે આવશે એટલે ડૂબી જાય આમાં.
અહીંયા ગાંડા જેવા છે, પીએ છે ને તો ગાડી નથી કરતા.
હા, પણ જોવો ને પાણીનું પુલ કેવડું જાય છે, પણ આના ઓછું કહેવાય યાર,
ખબર જ છે કે આવો વરસાદ છે ત્યાં રહેવાનું હોય.
ન જ રહેવાય ને, નીકળી જ જવાનું હોય અહીંયાથી. આ જોઈ શકો છો, જો મિત્રો, રામનાથ મહાદેવ પણ આ નદી ટચ થાય છે. રામનાથ મહાદેવ મંદિર પણ તણાઈ ગયું હશે આના.